નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, બ્રેકિંગ ન્યૂઝ જોવા મળેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં અટકેલી ભરતીના લેવાયો છે એક મહત્વનો નિર્ણય. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્વનો નિર્ણય, તે વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ વિડીયો અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના હસમુખભાઈ પટેલ સરે એક મહત્વની ટ્વીટ કરીને માહિતી આપેલી છે કે પ્રિય ઉમેદવાર મિત્રો, ટેકનિકલ જગ્યાની જાહેરાત ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ નીચે મુજબ છે, જેમાં બસો સોળ નંબરની જાહેરાત જે હતી તેની તારીખ દસ નવ બે હજાર ચોવીસના દિવસે છે. બસો સત્તર નંબરની જાહેરાતનું અગિયાર નવથી અઢાર નવ સુધી આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કાર્યક્રમ છે. બસો તેર નંબરની જે જાહેરાત છે વિદ્યાર્થીભાઈ બહેનો, તેમનો કાર્યક્રમ પચીસ નવથી એક દસ બે હજાર ચોવીસ સુધી આ કાર્યક્રમ યોજાશે. તો જીપી જીએસએસબીની વેબસાઇટ પણ જોતું રહેવું. આ રીતના હસમુખભાઈ પટેલ સર એક મહત્વની ટ્વીટ કરીને મહત્વની માહિતી આપેલી છે. જો વિદ્યાર્થી ભાઈ તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો બધું શેર કરજો. ધન્યવાદ.